પહાડી રાજ્યોમાં હિમવર્ષા શરૂ થઈ ગઈ છે. હિમાચલ પ્રદેશ, જમ્મુ-કાશ્મીર અને ઉત્તરાખંડના ઊંચા વિસ્તારોમાં હિમવર્ષા થઈ રહી છે. પહાડોમાં થયેલી હિમવર્ષાની અસર હવે મેદાની વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. પહાડોમાં હિમવર્ષાને કારણે રાષ્ટ્રીય રાજધાની દિલ્હી અને એનસીઆરમાં વધુ તીવ્ર ઠંડી પડવાની સંભાવના છે. આઈએમડીએ કહ્યું કે દિલ્હી એનસીઆરમાં આગામી 2-3 દિવસ સુધી કોલ્ડવેવ ચાલુ રહેશે, જેના કારણે તાપમાનમાં ઘટાડો થશે અને કડકડતી ઠંડી પડશે. ત્યારે ભારતીય હવામાન વિભાગે આગામી સપ્તાહ સુધી દેશના ઘણા ભાગોમાં શીતલહેરની આગાહી કરી છે. આગામી થોડા દિવસોમાં રાજસ્થાન, પૂર્વી ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, હરિયાણા અને પંજાબમાં 19 ડિસેમ્બરથી 25 ડિસેમ્બર સુધી ઠંડીનું મોજું આવવાની શક્યતા છે. જ્યારે ઉત્તર પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતના મોટાભાગના ભાગોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી નીચે રહેવાની ધારણા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.